જૂનાગઢના સાસણગીરમાં સિંહોનું વેકેશન એક અઠવાડિયું વહેલું પૂર્ણ થશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તારીખ દસ અને અગિયાર ઓક્ટોબરના રોજ gujarat મુલાકાતે છે, ત્યારે તેઓ સાસણગીર અને સોમનાથની મુલાકાત કરે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેને પગલે તંત્રએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. એના ભાગરૂપે સિંહ દર્શન એક અઠવાડિયા વહેલા શરૂ થશે. જૂનાગઢના સાસણગીરમાં સિંહોનું વેકેશન એક અઠવાડિયું વહેલું પૂર્ણ થતાં ગીરના ડાલા માથા સાવજો અને પ્રકૃતિ પ્રેમીઓ માટે ખુશીના સમાચાર છે.
अथॉरिटी के आदेश के अनुसार में जो पूरे राज्य हैं उसके सभी जो नेशनल पार्क सेंचुरीज वगैरह है जो टूरिस्ट के लिए खुले रहते हैं, वो हर साल जैसे देखते हैं सोलह अक्टूबर से खुलते हैं, इस साल में है वो सात अक्टूबर से खुल रहे हैं। तो उसी के तहत में हम देखते हैं तो गिर का जो अपना सफारी है, जो गिर जंगल सफारी बोलते हैं और Gir national park wild life sanctuaries में होता है, वो भी इस साल में सात अक्टूबर से ओपन होगा विजिटर्स के लिए। तो विजिटर्स है जो हमारी ऑफिशियल WebSite है Gir lion dot gujarat dot G O V dot in, उसके ऊपर में जाकर के सारी डिटेल देख सकते हैं। अकॉर्डिंगली अपनी जो विजिट है।
દર વર્ષે ચોમાસામાં સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી ચાર મહિના સાસણગીર પ્રવાસીઓ માટે બંધ રહે છે. જોકે ચાલુ વર્ષે રાષ્ટ્રપતિની મુલાકાત અને પ્રવાસીઓની ભીડને ધ્યાનમાં રાખી એક અઠવાડિયા પહેલા જ જંગલ સફારી શરૂ કરવામાં આવશે. ચોમાસામાં વન્ય પ્રાણીઓના પ્રજનનના કાળ અને જંગલના રસ્તા પર જઈ શકાય તેમ ન હોવાથી પ્રવાસીઓ માટે પ્રતિબંધ રહે છે. મહત્વપૂર્ણ બાબત છે કે આગામી દસ ઓક્ટોબર રાષ્ટ્રપતિ આગમનને ધ્યાનમાં રાખી વનતંત્ર સાત દિવસ અગાઉ ગીર જંગલ સફારીને શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.